V one ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું વારિસ સૈયદ. ઇકો કારની અડફેટે આવતા ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં એક મહિલાનું મોત. આજે સવારે સાડા અગિયારની આસપાસ સાદેકા બાનુ મામુ, કે જેઓ મહિલા કોલેજ પાસે આવેલ વી કેર હોસ્પિટલથી રોડ ક્રોસ કરતા હતા, તે દરમિયાન મહેતાપુરા તરફથી પૂરપાટ ઝડપે આવતી ઇકો ગાડી number G J zero nine B K સોળ નેવ્યાસીના ડ્રાઈવરે જોરદાર ટક્કર મારતા સાદેકા બાનુ ત્રીસ ફૂટ જેટલી દૂર ફંગોળાઈને પટકાઈ હતા, જેથી તેમને માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી. આશરે દસ મિનિટ સુધી તરફડિયા મારતા રહ્યા હતા, ત્યારબાદ તેમનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ ગંભીર અકસ્માતને જોવા માટે મોટી સંખ્યામાં ભીડ એકત્રિત થઈ હતી અને ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેથી ફોન કરતા એમ્બ્યુલન્સ પણ આવી ગઈ હતી, જેને લઈ પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ડેડ બોડી રોડ ઉપર આશરે અડધો કલાક સુધી પડી રહી હતી. તેના કોઈ સંબંધી સ્થળ ઉપર આવ્યા ન હતા, કેમ કે મૃતકના પિતા અબુભાઈ મેમણ ઉર્ફે મચ્છીવાળા, કે જેઓ રિક્ષા ડ્રાઈવર હતા, તેમનું પણ એક મહિના પહેલાં બીમારીના લીધે અવસાન થયેલ છે, જેના લીધે મૃતકની માતા ઇદ્દતમાં બેસેલ છે. મુસ્લિમમાં ઇદ્દતની પ્રથા હોય છે, જેમાં પતિનું અવસાન થતાં પત્ની ચાર મહિના સુધી ઘરના એક ખૂણામાં બેસી ઇદ્દત પાડે છે. બીજી મળતી માહિતી મુજબ મૃતકના પતિનું પણ કોરોના વખત અવસાન થઈ ગયું હતું. આપને દુઃખ સાથે જણાવવું પડે છે કે મૃતકનું અન્ય નજીકના કોઈ સંબંધી ન હોવાથી અડધો કલાક સુધી આ ડેડ બોડી પાસે કોઈ આવી શક્યું ન હતું, જેથી એમ્બ્યુલન્સે પણ અડધો કલાક રાહ જોઈ આગળની કાર્યવાહી માટે ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. અહેવાલ Waris Saiyed, V one News, Himmatnagar.
તને શરમ આવી જોઈએ, લઈ જવું પડે તને ગાડીમાં તાત્કાલિક. અરે જા, કોઈ કોઈની છોકરી જતી રહી તારા કારણે. એવું ના થાય મારા ભાઈ, ગાડીમાં બેસાડી લઈ જવું પડે. કોઈ કે નહીં આ બાજુ.
બધા હું તો લઈ જવા તૈયાર
બધાની વાત નથી, તારે લઈ, તારી જવાબદારી, તને લઈ જવું પડે.
આ એક્સિડન્ટ થયું ત્યારે તમે અહીંયા હાજર હતા?
હા, હું હાજર હતો.
અને કઈ રીતના એક્સિડન્ટ થયું?
આ એક્સિડન્ટ એવી રીતે થયો કે આ બાજુથી હિંમતનગર તરફથી ઇકો આવતી હતી, આ બાજુથી લેડીઝ રોડ ક્રોસ કરતી હતી. અહીંથી ઇકો વાળાએ ટક્કર મારી છે, લેડીઝ ત્યાં જઈને પડ્યા અને દસ જ મિનિટના અંદર એ છોકરી એક્સપાયર થઈ ગઈ છે. ઇકો વાળાની બેદરકારીના કારણે આ છોકરીની મોત થઈ છે. હમણાં હાલ ઇકો વાળો સ્થળ છોડીને ભાગી ગયો છે અને અને આ છોકરી દસ મિનિટના અંદર એક્સપાયર થઈ ગઈ છે.
હા હા એટલે ભૂલ કોની છે? છોકરી, ઇકોવાળાની ભૂલ છે.
ઇકોવાળાની ભૂલ છે.
સ્પીડમાં હતો ઇકોવાળો?
ઇકોવાળો બહુ સ્પીડમાં હતો, અતિશય સ્પીડના અંદર હતો. જે રીતે આનંદ અહીં રોડ ક્રોસ કરવા માટે બી આપેલો છે, પણ ઇકોવાળાને બેદરકારીથી ગાડી ચલાવી અને ઠોકીને અહીંથી ફરાર થઈ ગયો.